સામાન્ય રીતે લાંબા સમયથી જેલમાં રહેતા બંદીવાનો હતાશ થઈને માનસિક રીતે અસ્થિર થઈ જતા હોય છે. પરિણામે બંદીવાનો આપઘાત સહિતના પગલાઓ ભરતા હોય છે. ત્યારે બંદીવાનોને હતાશામાંથી બહાર કાઢવાના ઉદ્દેશ્ય સાથે રાજકોટની મધ્યસ્થ જેલ ખાતે સોશિયલ સાયકો સેન્ટર હાઈકોર્ટના ચીફ જસ્ટિસના હસ્તે વર્ચ્યુઅલી પ્રારંભ કરવામાં આવ્યો છે. જેલ તંત્ર દ્વારા આપવામાં આવેલી વિગતો અનુસાર લાંબો સમય જેલમાં રહેવાના કારણે બંદીવાનો હતાશ થઈ જાય અને માનસિક રીતે અસ્થિર થઈ જતા હોય છે. ઉપરાંત તેઓ પોતાની માનસિક પરિસ્થિતિ વિશે કોઈને કશું કહી નથી શકતા. હતાશામાં આવીને કેદીઓ આપઘાત સહિતના પગલાં ભરી લેતા હોય છે. તાજેતરમાં જ મધ્યસ્થ જેલના 5થી વધુ કેદીઓએ આપઘાતનો પ્રયાસ પણ કર્યો હતો. ત્યારે આ કેદીઓને માનસિક રીતે સ્થિર રાખવા માટે મધ્યસ્થ જેલ તંત્ર દ્વારા સોશિયલ સાયકો સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે. હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલે વર્ચ્યુઅલી આ સેન્ટરને ખુલ્લો મૂક્યો હતો. આ તકે રાજકોટ એડીઆર ભવનના સેક્રેટરી NH Nandaniya, jail અધિક્ષક શિવમ વર્મા તેમજ જેલ તંત્રના કર્મચારીઓ અને બંદીવાનો હાજર રહ્યા હતા. ઉપરાંત જેલ ખાતે બંદીવાન રમતોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 500 જેટલા બંદીવાનોએ ભાગ લીધો હતો.
આજરોજ જેલ મુકામે સાયકો સોશિયો કેર સેન્ટરનું પણ ઉદ્ઘાટન હતું, જે વર્ચ્યુઅલી ગુજરાતના ચીફ જસ્ટિસશ્રીએ કર્યું. અત્રે અમારા એસપી સાહેબ અને લીગલના અમારા વડા શ્રી નદાણી સાહેબ અત્રે હાજર હતા. આજરોજ મધ્યસ્થ જેલ ખાતે રમોત્સવનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં વોલીબોલ, ચેસ, કેરમ, પોસ્ટકાર્ડ અને રસ્સાખેંચ વગેરે રમત રાખવામાં આવી હતી, જેમાં અલગ અલગ રમતોમાં વિજેતા જાહેર કરવામાં આવ્યા છે. જેમાં ચેસમાં પાકા નાસિર હુસેનભાઈ, જેમાં 50 પ્રતિસ્પર્ધીઓ ભાગ લીધો હતો અને પાકા નાસિરભાઈ એમાં વિજેતા બન્યા છે. તેવી જ રીતે કેરમમાં પણ આશરે 140 જેટલા બંદીવાન ભાઈઓએ ભાગ લીધો હતો, જેમાં પાકા સન્ની સામજીભાઈ મકવાણા વિજેતા જાહેર થયા છે. પોસ્ટકાર્ડની પણ એક હરીફાઈ રાખવામાં આવી હતી, જેમાં કાચા હિમાલયભાઈ વિનોદભાઈ કિયાડા વિજેતા જાહેર થયા છે અને દ્વિતીય વિજેતા છે પ્રશાંત નરેશભાઈ વેડરા. રસ્સા ખેંચનું સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાહુબલી ટીમ વિજેતા થઈ છે અને દબંગ ટીમ છે એ સેકન્ડ રનરઅપ છે. વોલીબોલની પ્રતિસ્પર્ધા ચાલુ છે, સાંજે તેનું પરિણામ જાહેર કરવામાં આવશે. હા, આશરે 500 જેટલા બંદીવાન મિત્રોએ ભાગ લીધો હતો અને એ લોકોને કંઈક થોડુંક મનોવૈજ્ઞાનિક આધાર મળે અને પોતે પોતાની હતાશામાંથી બહાર આવી શકે એની માટે આ રમોત્સવનું આયોજન કરવામાં આવેલું. છેલ્લા એક વીકથી ચાલુ હતી રમત. હા, અલગ અલગ રમતના નિષ્ણાતોને બહારથી અમે બોલાવ્યા હતા, જેથી કરીને તે સચોટ પરિણામ આપી શકે. 4 નિષ્ણાતો બોલવામાં આવ્યા હતા. અલગ અલગ જેટલી રમત છે એના નિષ્ણાતોને બોલવામાં આવ્યા હતા. ઘણી વખત શું છે કે લોકો ડિપ્રેશનમાં આવીને, હતાશામાં આવી અને કંઈ પણ ગુના કરી બેસે છે, તો પ્રાથમિક તબક્કે જ તેની ઓળખાણ થઈ શકે અને તેને કાઉન્સેલિંગ આપી અને એને પોતાની જે બીમારી છે એ દૂર કરી શકાય, એનું નિદાન કરી શકે, તેની માટેનું આ કેન્દ્ર બનાવવામાં આવ્યું છે. 3 નિષ્ણાતો અલગ અલગ આવે છે, જેમાં એક સ્ત્રી નિષ્ણાત છે અને 2 પુરુષ નિષ્ણાતો છે. ક્લિનિકલ સાયકોલોજિસ્ટ છે, જે અમારા સાયકેટ્રિસ્ટ સાથે મદદ મારીને કામ કરશે.